તમને ખબર છે કે છેલ્લા 4-5 દિવસથી આખું અઠવાડિયું જે ગયું છેલ્લું, એમાં એકલી વાત આપણે ઝાઝા બધા ન્યૂઝ તમે BLO વિશેના સાંભળ્યા છે. એક બે BLOએ આત્મહત્યા કરી છે, જ્યારે અમુક BLOને હાર્ટ એટેક આવ્યો છે. તો આ જે SIR special intensive રિવિઝનની જે કામગીરી સરકારે સોંપી છે, તો શું આટલો બધો સ્ટ્રેસ આપવાની જરૂર છે શિક્ષકોને, કે શિક્ષકોનું મુખ્ય કામ ભણાવવાનું છે, જેમને આ વધારાની જવાબદારી આપી છે, વધારાના કલાકો ટાર્ગેટ આપવામાં આવ્યા છે, તો આ બધું શેના માટે? કે સરકાર એના ચૂંટણી માટે એના આંકડા કે એનું જે SIRના જે SIR કર્યા પછી મતદારોની સંખ્યા જોઈ શકે, એ બધા માટે જ એટલો બધો શિક્ષકોનો ભોગ લેવાઈ રહ્યો છે. તો સવાલ આ સિસ્ટમને છે કે હાલ બાળકોનું ભણતરને પણ અસર થઈ રહી છે, જ્યારે બોર્ડની પરીક્ષાના દિવસો બહુ બહુ નજીક આવી ગયા છે. ફેબ્રુઆરી મહિનાને કંઈ બહુ વાર નથી. 10મા 12માના બોર્ડનું ભવિષ્ય શું થશે તો ખબર નથી, પણ અત્યારે તો શિક્ષકોનો SIRની કામગીરીમાં એટલું બધું કામ સોંપ્યું છે દરેક શિક્ષકને, એમાં ભોગ લેવાઈ રહ્યો છે. અને અત્યારે સરકાર શું કોઈ પગલાં લેવાની છે કે આવું ને આવું હજુ થોડા દિવસ ચાલુ રહેશે તો વધુ ને વધુ BLO આ સ્ટ્રેસફુલ માહોલનો ભોગ બનશે? બસ આ હતી અમારી સાચી વાત બેધડક.